નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના એવા ભાવેશની ફેમિલી છે. તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તે કેવું જીવન જીવે છે, તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તે કેટલું ભણ્યા છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને તેમની ફેમિલીમાં કોણ કોણ છે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તેમનું જીવન કેવું છે તે આપણે વાત કરવાના છીએ મિત્રો. તેમની પાસે કયું બાઇક છે તે પણ વાત કરવાના છીએ મિત્રો. તે કેવું જીવન જીવે છે એ વાત પણ કરીશું. આજનો વિડીયો ભાવેશની લાઈફસ્ટાઈલ ઉપર વિડીયો છે. તે લાઈફસ્ટાઈલ કેવી છે તે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા વિડીયો માટે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલુ કરીએ મિત્રો, ભાવેશની લાઈફસ્ટાઈલ છે, તે કેવું જીવન જીવે છે, તેમની ફેમિલીમાં કોણ કોણ.
તો મિત્રો, ખેગારજીનું રિયલ નામ ભાવેશ છે મિત્રો. તે એકદમ સાદું અને ગામડિયું જીવન જીવે છે મિત્રો, અને તે એક્ટિંગ પણ જોરદાર કરે છે. અને મિત્રો, એકદમ ગામડિયું અને સિમ્પલ જીવન જીવે છે અને એક્ટિંગ જોરદાર કરે છે અને બધા ભાઈઓ સાથે રહે છે મિત્રો. અને ખેગારજી એકદમ વીઆઈપી એક્ટિંગ કરે છે. તે તેમની કોમેડીમાં અંદર એવી જોરદાર એક્ટિંગ જોવા મળી રહે છે મિત્રો. બધાને હસાવતા પણ હોય છે અને એકદમ ગામડિયું જીવન જીવે છે અને બધા ભાઈઓ સાથે રહે છે મિત્રો. અને એકદમ સિમ્પલ અને સાદું જીવન જીવે છે. અને ખેગારજીની ફેમિલી પણ મિત્રો એવી સારી છે મિત્રો. અને ખેગારજી ફેમિલી પણ એવી એમાં બધા સારા સારા છે મિત્રો. અને એકદમ ગામડિયું જીવન જીવે છે અને મિત્રો, એકદમ સિમ્પલ જીવન જીવે છે. હવે વાત કરીશું તેમની કયું બાઇક છે મિત્રો. તો મિત્રો, આ બાઇક ખેગારજીનું છે, જેમ કે ભાવેશનું બાઇક છે મિત્રો. તેમની પાસે R15 white કલરમાં છે મિત્રો, અને તે એમનું બાઇક જ છે. તેમની પાસે હાલમાં ગાડી નથી અને એકદમ ગામડિયું જીવન જીવે છે. આ બાઇક વ્હાઇટ કલરનું R15 તેમનું બાઇક છે મિત્રો. તો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જાણીશું તેમની ફેમિલીમાં કોણ કોણ છે મિત્રો, તે આજે વિડીયોમાં આપણે જાણીશું. ખેગારજીની એટલે કે ભાવેશની ફેમિલીમાં કોણ કોણ છે તે આપણે હવે જાણીશું મિત્રો. ચાલો જાણીએ મિત્રો ભાવેશની ફેમિલી વિશે.
તો આજના વિડીયોમાં આટલો. જય માતાજી મિત્રો. વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીશું કોઈક આવા નવા વિડીયોમાં ફરી મિત્રો. જય માતાજી.